જો
હા.
તમે તો ઘણા દાડી ક્ષેત્રમાં આવ્યા છો કે મારે બધું વતાડવું પડે ને.
ઓય. ઓય.
આ બાજરી તો ઓજવો છે.
એટલે અમને પેડા કરવાના છે.
પેડાના પેરા આવવાના હતા.
અહીંયા બાજરી વાવવાની છે.
અલ્યા બાજરી
અલ્યા દોઢવ દોઢવ ના કરાય. અરે આમાં પેડા ગાર કરવાનો.
અવળી વાત મત કર.
એ હવળી વાત છે.
કીધું બાજરી તરત પહેરવી છે.
તો આમાં પેડા તરત કરવા છે, હાડો ભાવ આવે પેડા ને ગાર.
એવું કરવું છે?
ઓય.
અલ્યા આ તો ક્ષેત્રમાં હોતી તો આઈ તો અવળી અવળી તો વાતો કરવા મોડી છે.
અવળા અવળી નથી, આમાં પેડા હાડા ને ગાર હાડો ફળિયું આવે ઝટ ઝટ ભાવ આવે રો.
જુઓ હવે મારે તો આટલે ચમચમ ઊભું રહેવાનું છે. ચમ ચમ ઊભું રહેવું છે?
ઉભા રહો.
આ કે બાજરી વાવી છે અને ભેડા વાવે છે. મુક બાજરી વાવી છે.
અમે તો પેડા હાલો ગાર વાવવાનો, પેડા ગાર વાવવાનો હેડો.
હા, અને બીજું તે જોયું છે?
હા.
ઓય ઓય, હું તને બતાવું.
ટમાટર.
અરે તું તો આય લે, હેજ હેજ બતાવો ને કે વળી ચાર આવી ખેતરમાં.
આજે કે આજે હોય. હું તો ડાયડી આવું છું.
ઓમાય ઓયા ઓયા ઓયા, નેક્સ્ટ ડોક્ટર છે. ઓયા બતાવું છું.
હું આટલો ભી ભી દઉં બરો તો જતા રહો.
ના ના, ઠેઠા ઠેઠા ટમાટર બતાવું. વાહ વાહ.
અચ્છા, ટમાટર આવડે છે કે લુંડા?
ના ના, એ મેળ છે એમ ના કમા હોય. આ બતાવું છું. હાજુ ક્યાં ટમાટર જો, ટમાટર વડો તો ટમાટર જોવડે. જુઓ જો છે જોયા.
બધું બધું ને સારા.
જો ટમાટર જો પકડ. અને આ કેવા ટમાટર હે, જો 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 આ ટમાટર જો.
આ વળે જે, આ વળે જે લીધું.
આ ડોકો ટક્કર ઝાલતો ના એ. આ જો હે, જો એ ભોય પડી ગયો છે. આ જો ટમાટર છે ને બાકી કેવા છે, હારા હારા છે ટમાટર. જો જો આ ભાળો લ્યો, શાકમાં નાખવાના છે.
લો. હવે આ શાકમાં નાખશે.
તમે ક્ષેત્રમાં આયા ટમાટા તો ઘેર બેઠા બેઠા કેવા કેવા મજા તો ટમાટા લાયા છે, વાલોલીઓ લાવી છે, કોબી છે,
ઓવે.
ધોણા, બાકી ઘઉં જોયા, રોટલી રોટલી હોવા.
હેડો. હવે કમવે તો હેડો તો હેડ.
હેલો
રોટલી ભાવે હોય.
કુણી કુણી ટમાટર લીધા.
ઓવે.
હેલો તાર હું તમને બતાવું બધું. જો આ ખાવાનું જો, આ વાયરો એક દાડો આવ્યો કે
બેઠા પડ્યા.
પાણી ફરતું હતું, વાયરો હેઠા પડ્યા. જો ઘઉં કે વાયરો ના આવે તાર પાવા.
જો
જો આ વાયરા વાયરા પાડ્યા હેઠા પાડો.
થોડા ખાતા એમાં પડ્યા.
થોડાક જો છે, 4 વીઘા તો છે.
આ થોડા ઘઉં હેઠા પડ્યા.
અલ્યા એ થોડા 4 વીઘા ઘઉં થોડા પડે છે.
એટલે એમ તો કહેતી
આ બાજુ જ્યાં ભાઈ 4 વીઘા
એમ નથી કહેતી કે થોડા હેઠા પડ્યા આપો છો.
થોડા હેઠા પડ્યા હોવે. તો આ તો વાત તમારી ક્યાં સારી હો.
હોય.
મેં કીધું થોડા થોડા ને આ 4 વીઘા ઘઉં છે તોય કહે છે કે થોડા. મેં કીધું એમ કહે છે, પણ આ તો થોડા હેઠા પડ્યા એમ કીધું એમ. હોવે.
એ મય આવશે.
હે, જો ઘઉં કેવા છે?
હારા હારા પાકી જાય હવે.
હા?
વાટવાના છે.
વાઢવાના વાઢવાના વાર છે.
સારી.
પૂખ છો ને ખાવાના ખાવાના પૂખ.
હોય તો આવશે શેકી થોડી પોકાટ.
હા.
ઓવે.
હવે તો હેડવા માંડી દાળી ખેતરમાં આવશે ને બોરે એટલે પૂખ આવશે માર બદલે. જો આ ભાઈ લે.
બધું.
આ જો.